આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. 6:45 થયા છે. પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે સાવિત્રીબાઈ ફૂલે જન્મ જયંતિ. સંપાદન અને પઠન પરેશ મારુ.
દેશના પ્રથમ મહિલા શિક્ષિકા, સમાજ સુધારક, ભારતના નારી મુક્તિ આંદોલનના પ્રથમ નેતા, કવિયત્રી અને સાહિત્યમાં મોખરાનું સ્થાન ધરાવનારા સાવિત્રીબાઈ ફૂલેની આજે જન્મ જયંતિ છે. 1831ની 3જી જાન્યુઆરીના મહારાષ્ટ્રના સતારા જિલ્લાના નાઈ ગામમાં તેમનો જન્મ થયો હતો. તેમના પિતાનું નામ ખંદોજી અને માતાનું નામ લક્ષ્મીબાઈ હતું. માત્ર 9 વર્ષની ઉંમરે તેમના લગ્ન જ્યોતિરાવ ફૂલે સાથે થયા. પતિ જ્યોતિરાવની પ્રેરણા અને માર્ગદર્શન મેળવીને સાવિત્રીબાઈએ પ્રાથમિક શિક્ષણ મેળવ્યું. ઉપરાંત પુણેની શાળામાં તાલીમ મેળવી. તાલીમ પૂર્ણ કર્યા બાદ સાવિત્રીબાઈએ પુણેના મહારવાડામાં ભણાવવાનું શરૂ કર્યું. પતિના સહયોગથી તેમણે અલગ અલગ જાતિ અને સમુદાયના બાળકોના અભ્યાસ માટે 18 જેટલી શાળાઓ શરૂ કરી. ફૂલે દંપતી અને જ્યોતિરાવના સલાહકાર સગુણાબાઈએ સાથે મળીને ભીડેવાડામાં કન્યા શાળાની સ્થાપના કરી. દેશ આઝાદ થયો એ પહેલા સમાજમાં છૂત અછૂત, સતી પ્રથા, બાળ લગ્ન જેવા અનેક કુરિવાજો ફેલાયેલા હતા. તેથી સાવિત્રીબાઈનું જીવન બહુ મુશ્કેલી ભર્યું રહ્યું. મહિલાઓના ઉત્થાન માટે કામ કરવા, છૂત અછૂતની સામે અવાજ ઉઠાવવાને કારણે તેમને સમાજના મોટા વર્ગ દ્વારા વિરોધ સહન કરવો પડ્યો. એ સ્કૂલે જતા ત્યારે તેમના ઉપર વિરોધીઓ દ્વારા પથ્થર અને છાણ વગેરે ફેંકવામાં આવતું હતું, પરંતુ મનથી મક્કમ એવા સાવિત્રીબાઈએ વિરોધીઓની પરવા કર્યા વગર પોતાનું કાર્ય ચાલુ રાખ્યું અને એક વર્ષમાં અનેક શાળાઓ ખોલી. જે સમયે દીકરીઓને ભણાવવા ઉપર પ્રતિબંધ હતો, એવા સમયમાં સાવિત્રીબાઈ પોતે તો ભણ્યા, સાથે અન્ય છોકરીઓને ભણાવવાની વ્યવસ્થા પણ કરી. ઉલ્લેખનીય છે કે તેઓએ વર્ષ 1848માં મહારાષ્ટ્રના પુણેમાં દેશની પ્રથમ કન્યા શાળાની સ્થાપના કરી હતી. ફૂલે દંપતીએ ગર્ભવતી અને બળાત્કાર પીડિત મહિલાઓ માટે બાળ હત્યા પ્રતિબંધક ગૃહ નામના સહાય કેન્દ્ર શરૂ કર્યા હતા. સ્ત્રી સમાનતાના આગ્રહી સાવિત્રીબાઈએ સ્ત્રીઓ પોતાના હક્કો માટે જાગૃત થાય અને સ્વમાનભેર જીવતા શીખે તે માટે મહિલા સેવા સદન નામની સંસ્થા પણ સ્થાપી હતી. સાવિત્રીબાઈ ફૂલે કવિયત્રી પણ હતા. કાવ્ય ફૂલે અને બાવન કશી રત્નાકર એ તેમના પ્રસિદ્ધ કાવ્ય સંગ્રહ છે. તેમને મરાઠીની આદિ કવિયત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. મહારાષ્ટ્રમાં જન્મેલા સાવિત્રીબાઈ ફૂલે, જેમણે પોતાના પતિ જ્યોતિરાવ ફૂલે પાસે ભણીને સામાજિક ચેતના ફેલાવી, તેમણે અંધવિશ્વાસ અને રૂઢિવાદી કુરિવાજો તોડવા માટે લાંબો સંઘર્ષ કર્યો. માત્ર સ્ત્રી કેળવણી ઝુંબેશમાં જ નહીં, પરંતુ સમાજ સુધારણાની જ્યોતિરાવની અન્ય ઘણી બધી પ્રવૃત્તિઓમાં પણ સાવિત્રીબાઈ સક્રિય રહ્યા હતા. ફૂલે દંપતીએ પુણે ખાતે બાલ હત્યા પ્રતિબંધક ગૃહ નામની એક પ્રસૂતિ ગૃહની સ્થાપના કરી. વળી તે જમાનામાં પ્રચલિત સામાજિક રૂઢિ મુજબ દરેક સ્ત્રીને પતિના અવસાન પછી અનિચ્છાએ પણ વાળ ઉતરાવવા પડતા હતા. આ કુરિવાજ સામે પણ ફૂલે દંપતીએ આંદોલન શરૂ કર્યું. એટલું જ નહીં, પરંતુ પુણે નગરના વાળંદોનો ટેકો મેળવવા માટે તેમણે વાળંદોની હડતાળની સફળ આગેવાની પણ કરી. પુણે નગરમાં વસતા અસ્પૃશ્યો પીવાનું સ્વચ્છ પાણી મેળવી શકે તે માટે આ દંપતીએ પોતાના મકાનની પાણીની કુંડી તેમના માટે ખુલ્લી મૂકી હતી. સાવિત્રીબાઈ મજૂરો, ખેડૂતો માટે રાત્રિ શાળાઓ ખોલી પ્રૌઢ શિક્ષણના વર્ગોએ ચલાવ્યા. શિક્ષણના આ ભગીરથ કાર્યની સાથે સાથે તેમણે ઘર કરી ગયેલા સામાજિક રીત રિવાજો પર પ્રહાર કરવાનો તો ચાલુ જ રાખ્યા. સાવિત્રીબાઈએ આત્મહત્યા કરવા જઈ રહેલી એક વિધવા સ્ત્રીને પોતાના ઘરમાં પ્રસૂતિ કરાવી. તેના બાળક યશવંતને પોતાના દત્તક પુત્ર તરીકે સ્વીકારી તેનો ઉછેર કરી અને ડોક્ટર બનાવ્યો. તેમણે પતિ સાથે મળીને આંતરજ્ઞાતીય લગ્નો પુરોહિત વિના કરાવવા અને દહેજ પ્રથાને નિરુત્સાહિત કરવા સત્યશોધક સમાજની સ્થાપના કરી. સાવિત્રીબાઈ ફૂલેએ પતિ જ્યોતિરાવ ફૂલેનું અવસાન થતાં તેમના અધૂરા કામો પૂર્ણ કરવાનું પ્રણ લીધું. 1896 અને 97માં પ્લેગની મહામારી ફેલાતા સાવિત્રીબાઈ અને તેમના દત્તક પુત્ર યશવંતરાવે અસરગ્રસ્તોની સારવાર માટે દવાખાનું શરૂ કર્યું. આ સારવાર દરમિયાન જ એક પ્લેગ અસરગ્રસ્ત બાળકની સેવા કરતા સાવિત્રીબાઈને પ્લેગના વિષાણુઓનો ચેપ લાગ્યો અને 10મી માર્ચ 1897ના રોજ તેમનું અવસાન થયું. તેમનું આખું જીવન સમાજના વંચિત વર્ગો, ખાસ કરીને મહિલાઓ અને શોષિતોના અધિકારો માટે સંઘર્ષમાં પસાર થયું હતું. સાવિત્રીબાઈ ફૂલેની જન્મજયંતિએ તેમને શત શત નમન.
સાવિત્રીબાઈ ફૂલે જન્મજયંતિ એ વિશે હમણાં જ આપ આજનું પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન પરેશ મારુ.